નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ભારતમાં ઘણી બધી વનસ્પતિ એવી છે જે ખૂબ જ પ્રમાણમાં મળી રહે છે, પરંતુ લોકો તેના ઔષધીય ગુણોને નથી જાણી શકતા. તે જ કારણથી જે વનસ્પતિ ઓછી માત્રામાં અને દુર્લભ હોય છે તેનો જ ઉપયોગ કરે છે, જેથી આ વનસ્પતિઓ ખતમ થવાને આરે છે. આજે આપણે વાત કરીશું એવા ઔષધિ વૃક્ષની જે આપણા પ્રદેશમાં ખૂબ જ પ્રમાણમાં મળી રહે છે. આજે આપણે એક એવા વૃક્ષની વાત કરવાના છીએ જેને તમે કદાચ રસ્તા પર જોયું હશે, નદી કિનારે જોયું હશે, પણ એના અદ્ભુત ગુણોથી અજાણ હશો. આ છે આપણું દેશી પણ સુપર પાવરફુલ વૃક્ષ કરંજ, અને અંગ્રેજીમાં ઇન્ડિયન બીચ કે પોંગામે ઓઇલ ટ્રી પણ કહે છે. કરંજ, જમીનનો જાદુગર અને ઓળખાણ. જુઓ, કરંજ કોઈ નાનો સૂનો છોડ નથી, પણ એક મધ્યમ કદનું બારે માસ લીલુંછમ રહેતું વૃક્ષ છે. એની સૌથી મોટી ખાસિયત શું છે? એ કોઈ પણ પરિસ્થિતિમાં ટકી શકે છે. માની લો કે જમીન ખારી છે તો ચાલશે, વરસાદ નથી તો પણ ચાલશે. આ વાઈ સૂકા દુષ્કાળનો પણ સામનો કરી લે છે, એટલે જ એને જમીનનો જાદુગર કહેવાય છે. તમે જોયું હશે કે એના પાન ચળકતા ઘેરા લીલા રંગના હોય છે અને ફેબ્રુઆરીથી જૂન મહિનામાં એના પર આછા ગુલાબી જાંબલી રંગના સુંદર ફૂલો આવે છે. આ ફૂલોની કલગી જોઈને મન ખુશ થઈ જાય. આયુર્વેદનો ખજાનો, ઔષધીય ગુણો. હવે વાત કરીએ એના ઉપયોગની. દોસ્તો, આ વૃક્ષ એટલે આયુર્વેદનો આખો ખજાનો છે. આપણે રોજ સવારે જે દાંત સાફ કરીએ છીએ ને, એની વાત કરીએ. દાંતનું રક્ષણ. તમારા દાદા નાના કરંજના દાંતણની વાત કરતા હશે. કરંજનું દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે, મોંની દુર્ગંધ દૂર થાય છે અને જો તમને પાયોરિયાની તકલીફ હોય તો એમાં પણ રાહત મળે છે. ત્વચા અને વાળ. આનું કરંજ તેલ ચામડી માટે તો વરદાન છે. જો તમને ખંજવાળ, ખસ કે ચામડીના કોઈ રોગો હોય તો એના પાનને પાણીમાં ઉકાળીને સ્નાન કરો. તેલ તો એન્ટી એજિંગ અને કુદરતી સનસ્ક્રીન તરીકે પણ કામ કરે છે. જો વાળ સફેદ થતા હોય કે ગ્રોથ ન થતું હોય તો કરંજનું તેલ લગાવો. પેટના રોગો, ગેસ, અપચો કે હરસ જેવી તકલીફમાં કરંજના પાનનું ચૂર્ણ છાશમાં નાખીને પીવાથી રાહત મળે છે. ડાયાબિટીસમાં પણ તેના બીજનો પ્રયોગ લાભદાયી ગણાય છે. ટૂંકમાં, માથાથી પગ સુધી આ કરંજ વૃક્ષ આપણને કામ લાગે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કરંજનો દબદબો. હવે સૌથી રસપ્રદ વાત કરીએ, વિદેશોમાં આની કેટલી ડિમાન્ડ છે. મિત્રો, કરંજ હવે માત્ર આપણા ગામડાનું વૃક્ષ નથી રહ્યું, પણ એક ગ્લોબલ સ્ટાર બની ગયું છે. બાયોડીઝલનો રાજા. સૌથી મોટી માંગ છે બાયોડીઝલ, એટલે કે જૈવ ઈંધણ માટે. આજના જમાનામાં બધા દેશો પેટ્રોલ ડીઝલનો વપરાશ ઘટાડવા માંગે છે. કરંજના બીજમાંથી જે તેલ નીકળે છે તે ઉત્તમ ગુણવત્તાવાળું બાયોડીઝલ બનાવે છે. આના કારણે યુરોપ અને અમેરિકા જેવા દેશોમાં ભારતમાંથી તેની મોટા પાયે નિકાસ થાય છે. કોસ્મેટિક્સ ઇન્ડસ્ટ્રી. વિદેશની મોટી કોસ્મેટિક કંપનીઓ કરંજ તેલને કુદરતી સનસ્ક્રીન અને એન્ટી એજિંગ પ્રોડક્ટ્સમાં વાપરે છે. ઓર્ગેનિક અને હર્બલ પ્રોડક્ટ્સનો ક્રેઝ વધ્યો છે, એટલે કરંજનું તેલ સુપરહિટ છે.
ગ્રીન ફાર્મિંગ: તેલ કાઢ્યા પછી જે ખોળ વધે છે તે વિદેશોમાં ઓર્ગેનિક ખાતર તરીકે વપરાય છે. આ વૃક્ષ જમીનને નાઇટ્રોજનથી ભરપૂર બનાવે છે, જે ખેતી માટે ખૂબ જ સારું છે. તો મિત્રો, કરંજ માત્ર એક વૃક્ષ નથી, પણ એક સંપૂર્ણ ઔષધીય અને આર્થિક પ્લાન્ટ છે. આટલા બધા ગુણો હોવા છતાં કોઈ પણ દવા કે તેલનો ઉપયોગ કરતા પહેલાં તમારા આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની સલાહ અચૂક લેવી, કારણ કે આ વૃક્ષ ગરમ પ્રકૃતિનું છે અને ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવધાની રાખવી જોઈએ. તમે ક્યાંય કરંજ વૃક્ષ જોયું છે કે પછી તમે ક્યારેય આનું દાંતણ કર્યું છે? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો અને વૃક્ષો વાવતા રહેજો. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.